પાલેજના ચિશ્તીયા નગર સ્થિત હજરત સૈયદ મોટામિયા સરકારના આસ્તાના પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સાથે સાથે બે દિવસીય ઉર્સ શરીફનો પ્રારંભ સૈયદ સલીમુદ્દીન ચિશ્તી, સૈયદ મોઇનુદ્દીન ચિશ્તી, ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી તેમજ ફરીદ ચિશ્તીના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ભરૂચ પાલેજના ચિશ્તીયા નગર સ્થિત હજરત સૈયદ મોટામિયા સરકારના આસ્તાના પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. કોમી એકતાના પ્રખર હિમાયતી અને ઘેર ઘેર ગાયો પાળોનો બોધ આપનાર, વ્યસન મુક્તિના પ્રણેતા, માનવ સેવાના ભેખધારી એવા સૈયદ મોટામિયા સરકારના બે દિવસીય ઉર્સ શરીફનો પ્રારંભ થયો છે. ઉર્સ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી છે. શુક્રવારે સાંજે અસરની નમાઝ બાદ સંદલ શરીફનું જુલુસ તેઓના નિવાસસ્થાનેથી પ્રસ્થાન થયું હતું. જુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમંદો જોડાયા હતા. કવ્વાલીની રમઝટ સાથે જુલુસ દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. સાથે સાથે સલાતો સલામનું પઠન પણ કરવામાં આવ્યું હતું. દરગાહ શરીફ પર પહોંચી સૈયદ સાદાત તેમજ અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સૈયદ સાદાતોએ રોઝા મુબારક પર ગિલાફ તેમજ ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અકીદતમંદોએ પણ રોઝા મુબારક પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી.